હેલો ગાઈસ, તો આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે હું અને અજય બંને કપડાં લેવા માટે વિસનગર જઈએ છીએ. તો અમે બજારમાં તો પહોંચી ગયા છીએ, એટલે અજય જે દુકાને લઈ જાય એ દુકાને જઈને કપડાં લેવાના છીએ. તો અમે એ દુકાને પહોંચી ગયા છીએ. તો ચાલો દુકાનની અંદર જઈએ, કપડાં જોઈએ અને પછી સિલેક્ટ કરીએ કે કેવા ગમે છે. કપડાં જોવાનું અમે બંને ચાલુ કરી દીધું છે. જોઈએ હવે કેવું સિલેક્શન થાય છે. એ ભાઈની વાત કરીએ કે જે નવી નવી વેરાયટીઓ હોય, ટ્રેન્ડિંગમાં ચાલતી હોય, એ રીતે અમને કપડાં બતાવો. એટલે એ ભાઈ અમને એવી રીતે કપડાં બતાવવાનું વન બાય વન એમને ચાલુ કરી દીધું. ફોટો નહીં, અમે તો પેલો vlog video બનાવીએ ને એટલે યુટ્યુબમાં આવી જશે તમારો વિડીયો.
હા. વાંધો નહીં, બનાવી દેજો યાર અમારો વિડીયો. તો હવે એટલે મસ્ત કલર, એન્ટિક કલર. એ મસ્ત ઉપર લાગશે. શું બકા, રેડી? તમારે અલગ વસ્તુ. આ પેલો પર્પલ કલર, એ તો પેલો ક્રીમ કલર છે ફૂલ વાળો, એ ક્રીમ કલર ફૂલ વાળો, બરાબર. હા, અને એક ડાઉન શોલ્ડર બતાવે તો તૈયાર. મેં વ્હાઈટ કલર નો પહેરેલો હોય તમારે કેવો બતાવું? મારે એના કરતા તમને બતાવી દઉં સરસ.
આ વખતે તો મેં અને અજય બંને એક જોડી complete same to same match કરી છે. આજે પહેરેલી છે, અમે અજય બંને એક જ સેમ કલરે મેચ કરી લીધી.
પહેર્યું તો એ ઘડી સારું લાગવું જોઈએ. શું આપણું તમારે સાઈડ છીએ
Gujju star vlog.
Star blog.
હું ગુજરાતી ગીતોનું શૂટિંગ અને રેકોર્ડિંગ કરું. ઓકે દોસ્તો, તો અમારી કપડાની ખરીદી પતી ગઈ છે અને હવે અમે બૂટ ચપ્પલને લેવા જઈ રહ્યા છીએ. જોઈએ, બજારમાં ફરીએ કેવું ગમે છે. આમ તો ફિક્સ જગ્યા જ છે, ત્યાં જ જવાનું છે. તો બી અત્યારે અમે જે પેન્ટનું કટિંગ અને ફિટિંગ કરવા માટે જવાનું છે, તો અમે ત્યાં પહોંચી ગયા છીએ અને અમારા પેન્ટનું કટિંગ અને થોડુંક ફિટિંગ કરવાનું હતું, એ હવે થઈ ગયું છે. હવે અહીંથી ફિટિંગ કરાવીને અમે નીકળીશું. ત્યાં શાયદ ચૌહાણમાં જવાનું છે, ચૌહાણ બૂટ હાઉસ કરીને છે ત્યાં. ત્યાં મોજડી અને ચપ્પલ, બૂટ ને બધું સારું સારું મળે છે. એના હિસાબે અમે બંને ત્યાં જઈશું.
તો ફાઇનલી અમે ત્યાં પહોંચી ગયા અને ત્યાં પહોંચ્યા પછી અમે બધું જોવા લાગ્યા. એક એક વસ્તુ ચેક કરી જોઈએ કે અમારી કેવું સેટ થાય છે, કપડાં ઉપર કેવું મેચિંગ થશે. એ રીતે પછી અમે ફાઇનલી સિલેક્શન કરવાનું ચાલુ કરી દીધું છે. તો તમે લાસ્ટ સુધી જોજો કે અમે કેવા ચપ્પલ લીધા અને આ મોજડીમાં અથવા બૂટમાં શું લઈએ છીએ, તો તમે જોઈ લેજો છેલ્લે. ઓકે મિત્રો, તો ચાલો વ્લોગમાં આગળ વધીએ. ઓકે દોસ્તો, તો ફાઇનલી અમારું સિલેક્શન થઈ ગયું છે. ચપ્પલ પણ લઈ લીધા અને બધું રેડી કરીને હવે નીકળીએ છીએ, પાછા બજારમાં જઈએ છીએ. કેમ કે મારા ચશ્મા ત્યાં પેલા ભાઈ ફિટિંગ કરતા હતા ત્યાં પડી ગયા હતા. એમના ટેબલ ઉપર જ એમના એમ રહી ગયા છે, જ્યાં અમે કપડાં ફિટિંગ કરાવવા અને કટિંગ કરાવવા ગયા હતા ત્યાં જ. એટલે અત્યારે આ સ્ટુડિયોવાળા રસ્તા ઉપર જઈએ છીએ. ત્યાંથી સ્ટુડિયો ઉપર ત્યાં એક પાર્સલ આવ્યું હતું, ત્યાંથી પાર્સલ લઈને તરત જ રિટર્ન થઈને ત્યાં પહોંચી જઈએ અને મારા ચશ્મા લઈ આવીશું. ઓકે મિત્રો, તો અમને આમ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જોઈએ કે આજનો બ્લોગ કઈ રીતે અને ક્યાં એન્ડિંગ થાય છે. તો બજારમાં આવી ગયા છીએ, હવે બસ ત્યાં પેલા ભાઈના જોડે પહોંચીશું, જોઈએ ત્યાં ચશ્મા છે કે નહીં. બ્લોગમાં તો જે શૂટ કર્યું હતું એમાં થોડી ક્લિપો ચેક કરી લીધી, એમાં તો ત્યાં જ હતા, ત્યાં છેલ્લા ટેબલ ઉપર જ પડ્યા હતા. ત્યાંથી અમે ઘરે આવી ગયા. ફાઇનલી ત્યાં જ હતા ચશ્મા અને અમને મળી. મિત્રો, ખરીદી કરીને ઘેર આવી ગયો. આ કલોન મારું બધી વસ્તુ બતાવું, કપડાં બધું.
આ પેલા મસ્ત લાયો.
અરે હે, એમ કલું તો એમ કે હું પહેલી વેલા મસ્ત લાવ્યો
લેતો જાવ તો નહીં આટલો.
કે મને કપડોની ખરીદી કરતા મને નહીં આવડતો. આ અજયનો શર્ટ અને સેમ ટુ સેમ આ રહ્યો મારો શર્ટ. અમે બેએ આખી જોડી મેચિંગ કરી એક જ જેવી. આ મારો શર્ટ અને આવો ને આવો અજયના જોડી બાકી ભક્કમ બનાવ્યો. તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગે. છે કલું જોડી લાગે. હાલ ખાલી ટેમ્પરરી પહેર્યું, ફિટિંગ બિટિંગ કરાવી કહેજે. મસ્ત ને? એ ખોલ.
તારી આ.
આર્યું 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 કોઈ પાછળથી આમ ચડાય.
વાંકી દો રહ્યું. પગ સાફ કરી છે મારા.
પેલા તો ના કરે.
એ તો એરિયા બહાર કાઢવું એટલે સાફ કરી દેજે. પેલું ખોલ, એ બાદ ના આપે, તોડી નાખશે. પાછળથી વાંખી દે. કેવું લાગે ભવ્ય? કલું કેવું મજબૂત ને? એ આ કેવું ઊંઘ્યો? કની સ્ટાઇલમાં ઊંઘ્યો? ભવ્યની સ્ટાઇલમાં મારી કે તારી? કલું.
ભવ્ય જેવું જ છે.
સ્માઈલ કરજે. ઓય ધ્વનિલ, ધ્વનિલ બચ્ચા, બ્રશ કરવાનું રાખ, પૂરું ઉતરવાનું રાખ. તાણ વળી. એ કેવું જોઈ રહ્યો?
પપ્પા, આ ફાડી આપજો.
હા, એટલે હેડ કાઢ ના ખાલી હેડ.
તો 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 બાપાને મૂકવાનું આ સારા લાવતા નહીં એક છે ચાલ. અલે ઓય પેલી.
એ લોક કરી દેજે પછી. હવે તારા આવું જ લાવીશું સેમ આપણું ને.
આવું.
હા, સેમ સેમ.
એ પેલા જૈનમની એવી જ છે કે.
તો ચાલે. એટલે એ બવલાને બ્લેક કલર હ ને, એટલે જ હું બ્લેક કલર લાવ્યો હું.
મોજા લાવવા, મોજા લાવવા.
વાંકી દે, પેલા મૂકી દે.
પણ આવું.
એવું તો ના હોય તાર, બધું એ હરખું થોડું હોય. પેલા બોક્સમાં મૂકી દે, ગમે તે બોક્સમાં મૂકી દે.
અમુક
એટલે ચપ્પલ પહેરાવજે એવો ચપ્પલ.
ચપ્પલ.
આ તો ભવ્યભાઈ પેલા દુકાનવાળા થઈ ગયા.
ઉભરા.
ભાઈ, આ ભાવ સારો કરજો હો ભવ્યભાઈ. ભવ્યભાઈ, કેટલા લેશો પૈસા કહો?
50 રૂપિયા.
પાંચ? ઓ ભાઈ સાહેબ, સસ્તું કહેવાય. આ પહેરાવજો અમન થોય.
300 રૂપિયાનો હસી ભવ્ય, 200-300 રૂપિયાનો. 8 લાખ રૂપિયાના લીએ.
એ લાખ રૂપિયાનો એવું તો કેવું હોય યાર. મજબૂત ભવ્ય, મસ્ત લાગે ને ભવ્ય? Okay, thank you Bhavya.
Welcome.
Smile કર દો. સાચી હસત જ નહીં આવડતો. હા હા હા, એ મસ્ત આવે ને, એ ઓરિજિનલ છે. હા કોડા બાબા કે દે.
બવલાવ
પેલા બોલાય કે પપ્પા.
ચડ્યો. મારાય નહીં બવલા, મારાય નહીં, મારવા નહીં બવા બવલા.
લે હિરેલે કુ. અલા ભલો ચાલતો નહીં. તું જાતે તારી જાડે ભીમ. આ ભવે આ જાડે પગત તો ખાલી થઈ ગયો માં ના હું ના.
કૂદવા ના હોય બવા.
આ ભાઈ ભૂસકોને મારવાનું.
હેલો ગાઈસ, અમે ખેતરમાંથી ઘરે આવી ગયા, જમી લીધું અને અત્યારે ભવ્ય એના નાના ભાઈને રમાડે છે હિંચકો નાખીને. એ ઊંઘ્યા છે એટલે એને અકોડ તમે જોઈ શકો છો. આ ભવ્ય એના નાના ભાઈને બહુ જ રમાડે, બહુ જ એના જોડે મસ્તી કરે અને સાચવ.
ઓફિસ હોય.
હા હા હા, એની મમ્મી આગી પાછી હોય ને એટલે ભવ્ય જોર રાખે. ભવ્ય એમ કે કે પપ્પા રોશન તો હું તરત એકોડે હો, તમે ચિંતા ના કરતા, એવું કે. એટલે ભવ્ય બહુ જ સમજણો થઈ ગયો છે. હા, ઓ તારી ઓ, જુઓ કેટલો ડાયો થઈ ગયો છોકરો, મોટો બધો થઈ ગયો છોકરો અને ડાયો થઈ ગયો.
બહુ નહીં, એકડું બેટા, એટલે ઉઠ હવે ભયો.
નાનો ભાઈ અંદર ઊંઘ્યો, એ એક્શનથી ઊંઘ્યા છે પાછા, દેખાય તો જોઈ લો તમે. હા, એક્શનો કરીને ઊંઘ્યા છે પાછા જાણા ભાઈઓ એ. આઈ રહ્યા, દેખાતા નહીં હરખા. ઓકે મિત્રો, તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી. Tata, bye bye, good night.